દોસ્તો, આજ જવાનું છે આપણે હનુમાન બાપા, એ લીમડા વાળા હનુમાન બાપા. તો અમે જઈએ તો આપણે હે, પછી આગળ બે ભાઈબંધ છે. તો લીમડા વાળા હનુમાન બાપા જવાનું છે. તો જો કમેન્ટ કરી દેજો. જુનાગઢ જિલ્લાનું માળિયા તાલુકા નું ગામ છે આપણે અકાળા. તો ઓલી બકરી બે ભાઈ, જો આપણે બે તો આ ડોબા છૂટ્યા, અમે વિડીયો ચાલુ કર્યો. અમને ખબર નથી આ ડોબા છૂટ્યા વિડીયો, નકર બંધ કરી દે વિડીયો. ને આપણે ગાંડી ગીરની ગાય જોવા, ગીર ગાય હો, ગાંડી ગીરની. તો વિડીયોમાં બના રહીજો. તમને લીમડામાં હનુમાન બાપાના રૂપ બતાવશું. લીમડામાં કાયદેસર હનુમાન બાપાના દર્શન કરાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. દોસ્તો, આવી ગયું છે હનુમાન બાપાનું મંદિર, લીમડાવાળા હનુમાન બાપા. અને આ મોરનો નજારો તમે જો, અકાળા ગીર ના. ભાઈ મોરલા બંધ બંધ થઈ ગયા, અમે બોલતા એમાં આવ્યા નથી. ઓલો કેહોદ નો મોરલો બોલે એમાંથી. તો દોસ્તો, આ છે અકાળા મહાદેવનું મંદિર, અંકલેશ્વર મહાદેવ.
અંકલેશ્વર મહાદેવ.
તો તમને દર્શન કરાવીએ અંદરના. તો અહીંયા પાણી ઉપરથી આવે છે, ક્યાંથી આવે એ અમને કોઈને ખબર નથી. અને આ છે પોઠિયો આપણે. મામા, ઉપરથી પાણી આવે?
હા, હાજી, હા, ખરેખર.
જો આગળ તમને બતાવીએ, આ શિવલિંગ ઉપર પાણી આવે નહીં ભાઈ, આમાંથી આવે, ક્યાંય ઉપરથી આવતું નથી. અને વિડીયોમાં બનાવી રહીજો, તમને લીમડાવાળા હનુમાન બાપાના દર્શન કરાવીએ. તો દોસ્તો, આપણે આ નદીનો કાંઠો છે અહીંયા અકાળા ગીર હનુમાન બાપાના મંદિર પાસે. તો આ તમે જોવ તો ખરી અહીંનો વ્યૂ, ગાંડી ગીર હો, ગાંડી ગીરના ઝરણા. તો અહીંયા છે ખોડિયારમાંનું મંદિર, તમને ખોડિયારમાંના દર્શન કરાવીએ. અને આ મંદિર કહેવાનું છે ખબર નથી, માતાજીનું છે. અને બાજુમાં રામાપીરનું મંદિર છે. અને અહીંયા છે શમશાન. અને આ આપણે ખોડિયારમાંનું મંદિર છે. તો વિડીયોમાં બના રહેજો. આ પગથિયું તો જોલા બહુ મોટું છે હો ભાઈ.
તો આ છે આપણે ખોડિયારમાંનું મંદિર. તો દર્શન કર્યા હોય તો કમેન્ટ કરજો જય ખોડિયારમાં. અને આગળ વિડીયોમાં બન્યા જ રહેજો, કેમ કે તમને હનુમાન બાપાના દર્શન કરાવશું, લીમડાવાળા હનુમાન બાપા. અને આ પાણી તો જો અહીં ગાંડી ગીરના ઝરણાઓ. આ પાણી પણ અહીં પુષ્કળ આવે છે, તમે જોઈ શકો છો. તો આ સામે દેખાય છે ટીટોળીના બચ્ચા છે, એટલે આપણે પાસે નથી જવું હેરાન કરવા એને. એટલે અમે અહીંથી હવે સો સામી ધજા દેખાય ત્યાં હનુમાન બાપાની, લીમડામાં હનુમાન બાપા છે, ત્યાં દર્શન કરવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો.